નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આમોદ નગરપાલિકા વિસ્તારમાં ગુજરાત ગેસ એજન્સી દ્વારા ગેસ લાઇનમાં ચાલતી નબળી કામગીરીનો રહીશો દ્વારા આક્ષેપ. આમોદ શહેર ખાતે ગુજરાત ગેસ કંપની દ્વારા ગેસ લાઇન નાખવાની કામગીરી ચાલુ છે, જે કામગીરીમાં એજન્સી દ્વારા કનેક્શન માટે તેમજ લાઇન નાખવા માટે ખાડાનું ખોદકામ કરવામાં આવે છે. તે ખાડાનું પુરાણ કરવામાં આવતું નથી, જે ખાડા પૂરવા માટે સ્થાનિક નાગરિકો દ્વારા રજૂઆત કરવામાં આવે છે તો ગેસ લાઇનના અધિકૃત વ્યક્તિ દ્વારા એમ જવાબ આપવામાં આવે છે કે આ ખાડા પૂરવા માટે નગરપાલિકાને પૈસા આપેલ છે, જેથી નગરપાલિકા દ્વારા આ ખાડા પૂરવામાં આવશે. જેની રજૂઆત નગરપાલિકામાં કરવામાં આવે છે તો નગરપાલિકા દ્વારા એમ જવાબ મળે છે કે ગેસ લાઇનવાળા આ ખાડા પૂરશે તો નાગરિકોએ જવું ક્યાં? નગરપાલિકા દ્વારા બનાવેલા આરસીસી રોડ તેમજ બ્લોકને આડેધડ તોડફોડ કરવામાં આવેલ છે તો એને બનાવશે કોણ, એવો પ્રશ્ન નગરજનોમાં ઊભો થયેલ છે. લાંબા સમયથી પુરાણ ન થયેલ ખાડાને પૂરવા માટે ઘર માલિકો પોતાની જાતે પૂરવા માટે મજબૂર બન્યા છે તથા ગેસ લાઇન લેવા માટે આરસીસી રોડ તોડવા માટેની બ્રેકર તેમજ અન્ય ઇલેક્ટ્રિક મશીનરી વાપરવા માટે એજન્સીને ઘર માલિકે વીજ જોડાણનું કનેક્શન આપવું પડે અને જો વીજ જોડાણ ન આપે તો એ ઘર માલિકને ગેસ કનેક્શન આપતા નથી એમ નાગરિકોનું કહેવું છે. જેથી આમોદ શહેરીજનોની મીડિયા સમક્ષ રજૂઆત છે કે આ બાબતે લાગતા વળગતા અધિકારીઓ યોગ્ય કાર્યવાહી કરી નગરજનોને સંતોષ થાય એમ જણાવેલ છે તથા થયેલ કામગીરીની યોગ્ય તપાસ થાય એમ જણાવેલ છે. Bureau chief Maqsood Patel, Amod Tufan news, Amod.
ગામનો રહેવાસી છું અને અમારા વિસ્તારમાં જે આ ગેસ એજન્સી દ્વારા ગેસ પાઇપલાઇન ને ગેસ કનેક્શનની કામગીરી ચાલુ છે, તેમાં આ રીતે ખાડા ખોદીને કનેક્શન આપે છે ને જ્યાં વીજ પુરવઠો આપતા નથી ત્યાં કનેક્શન પણ એ લોકો આપતા નથી. તેમના હેવી મશીનો ચલાવવાથી જો ઘરના વીજળીમાં કંઈ પ્રોબ્લેમ થાય તો એનું જવાબદાર કોણ? ને જે પણ વીજળી જે ઘરમાંથી વીજળી આપતા નથી એને એ લોકો કનેક્શન આપતા નથી. જો અહીંયા જોવા તમને દેખાય છે કે મારું જ કનેક્શન આપેલું નથી, મેં વીજળી ના આપતા, તો શું એ જવાબદાર છે? એક સામાન્ય નાગરિક 2-5 વોલ્ટ બચાવવા માટે 0 વોલ્ટનો બલ્બ લાવીને સળગાવતો હોય તો એમના મોટા અને હેવી મશીનો ચલાવવા માટે વીજળી ક્યાંથી આપે?
અને ખાડા પૂરવા માટે તમે રજૂઆત કરી તો શું જવાબ આપ્યો?
ખાડા પૂરવા માટે રજૂઆત કરી તો ગેસ એજન્સીવાળા એવું કહે છે કે આના પૈસા અમે નગરપાલિકાને ચૂકવી દીધેલા છે. નગરપાલિકા એવું કહે છે કે ગેસ એજન્સીએ કર્યું તો ગેસ એજન્સી પૂરશે.